દાહોદ પોલીસની ખંગેલા ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ પર મોટી કાર્યવાહી. કુરિયર કંપનીની ગાડીમાં ડ્રાઈવરની સીટ નીચે ચોરખાનામાં સંતાડેલી રોકડ તેમજ ચાંદી ઝડપાઈ. દાહોદ પોલીસની ખંગેલા ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ પર મોટી કાર્યવાહી. કુરિયર કંપનીની ગાડીમાં ડ્રાઈવરની સીટ નીચે ચોરખાનામાં સંતાડેલી રોકડ તેમજ ચાંદી ઝડપાઈ. પોલીસે પંચોતેર લાખની એકસો આઠ કિલો ચાંદી અને એક પોઈન્ટ આડત્રીસ કરોડની રોકડ જપ્ત કરી. અલગ દરની એક પોઈન્ટ આડત્રીસ કરોડ પાંચ લાખની ગાડી મળી બે પોઈન્ટ ઓગણીસ કરોડનો મુદ્દામાલ કબજે લેવાયો. પોલીસે કુરિયર કંપનીની ગાડી તેમજ ચાલક સહિતની બેની ધરપકડ કરી. રોકડ અને ચાંદી ઝાંસીથી રાજકોટ જતી હોવાનો ખુલાસો. હવાલા અથવા ચૂંટણી સંબંધે આ મુદ્દામાલ લઈ જવાતો હતો તે અંગે પોલીસ તપાસમાં જોડાઈ. રિપોર્ટર નાગેશ્વર સેન, દાહોદ.
દાહોદના કતવારા પોસ્ટે વિસ્તારમાં ચૂંટણીના અનુસંધાને ચેકપોસ્ટ ઉપર કતવારા પોલીસ ચેકિંગ કરતી હતી. એ દરમિયાન રાતના સમયે એક બોલેરો ગાડી કે જે યુપી પાસિંગની હતી અને ઝાંસીથી આવી રહી હતી, તેમને ચેક કરતા ગાડીમાંથી એકસો ને આઠ કિલો ચાંદી, જેની કિંમત આશરે પંચોતેર લાખ રૂપિયા અને એક કરોડ આડત્રીસ લાખ રૂપિયા કેશ, ટોટલ મળીને બે કરોડ ચૌદ લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.